હેલો દોસ્તો, તો ફરીવાર આપણે આવી ગયા છીએ એકવાર ફરી. આજે રવિવાર છે તો નવા એક વ્લોગમાં શરૂઆત કરીશું. તો આજે તમને લઈ જઈશ, ચાલો ચાલો, આજે લઈ જઈશ તમને ચીકુના છોડ બતાવવા. તો ચાલો જઈએ. તો મિત્રો, આ છે મારો ચીકુનો છોડ, તમે જોઈ શકો છો. અમુક અમુક જગ્યાએ ચીકુ લાગેલા છે આની અંદર, વધારે પડતા ચીકુ નથી લાગ્યા. તો દોસ્તો, આ છોડ હું રોપ્યો તો I think 10એક વર્ષ પહેલાં, ત્યારનો આ છોડ છે. મારા બાજુના કાકાવાળા એમના મતલબ પેલા રોપા મળ્યા હતા, એ લોકો રોપા રોપ્યા હતા, પણ એમનો એક પણ છોડ મોટો થયો નથી. અને હું આ મારા ખેતરની અંદર એક છોડ લાવીને રોપ્યો હતો. ત્યાર પછી તમે જોઈ શકો છો કે આમાં ચીકુ પણ લાગ્યા છે. પેલી સાઈડમાં થોડા ડાળ હતા, બે ત્રણ જેવા, એ કાપી નાખેલા છે. તમને બતાવું પેલી બાજુ જઈને. આ જો, ચીકુના ડાળ કાપી નાખ્યા છે, જુઓ દેખાય છે ને, આ ડાળ કાપેલા જુઓ તમે, જેના કારણે આ છોડ નાનો દેખાઈ રહ્યો છે. જુઓ દોસ્તો, ચીકુ દેખાવ તમને, એ જો દેખાય છે ને, હવે લાગશે ચીકુ. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. આશા કરું છું તમને વિડીયો પસંદ આવ્યો હશે.